Audio Jungle.
નમસ્કાર, સાબરડેરીમાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરડેરીની બેઠકમાં સાધારણ સભા ક્યારે યોજાશે તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સાબરડેરી આ પહેલાની બેઠકમાં રૂપિયા નવસો પંચાણું પ્રતિ કિલો ફેટે ભાવ વધારો જાહેર કર્યો હતો, જેમાં પશુપાલકોને રૂપિયા નવસો સાહીઠ લેખે ચૂકવવામાં આવ્યા. પરંતુ આ ભાવફેર પશુપાલકોને પોસાય તેમ ન લાગતા પશુપાલકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું અને હવે પછી સાબરડેરીએ નવસો પંચાણું રૂપિયા ભાવ વધારો જાહેર કર્યો હતો. હવે જે બાકીના પાંત્રીસ રૂપિયા માટે સાબરડેરી સાધારણ સભામાં તેને પશુપાલકોને ચૂકવવાની જાહેરાત કરશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની સાબરડેરીની સાધારણ સભા આગામી અગિયારથી પંદર ઓગસ્ટના સમયગાળા દરમિયાન યોજાશે. ચાલુ વર્ષના હિસાબોનું ઓડિટ પૂર્ણ થયા બાદ આખરી હિસાબો તૈયાર કરવામાં આવી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સહકારી કાયદાની જોગવાઈ મુજબ સાધારણ સભા યોજવામાં આવશે તેવી હાલ માહિતી સામે આવી રહી છે. સામાન્ય રીતે જોવામાં આવે તો જૂન મહિનામાં અથવા જુલાઈના પ્રથમ સપ્તાહમાં સાધારણ સભા યોજી પશુપાલકોને તેમનો ભાવફેર ચૂકવી દેવામાં આવતો હોય છે. આ વર્ષે પણ સમયસર યોગ્ય ભાવ વધારો ચૂકવાય તે માટે પશુપાલકોએ સાબરકાંઠા કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમ છતાં સાબરડેરીના સત્તાધીશોનું પેટનું પાણી પણ ન હલ્યું અને આટલું મોટું વિરોધ પ્રદર્શન થયું, જેમાં એક પશુપાલકનું મોત પણ થયું છે. શું સાબરડેરી તે પશુપાલકના પરિવારને વળતર આપશે? કેમ સાબરડેરીએ યોગ્ય સમય યોગ્ય ભાવ વધારો જાહેર ન કર્યો તે પણ સૌથી મોટો સવાલ છે. આપણા રાજ્યના સહકારી ક્ષેત્રની ડેરીઓમાં અનેકવાર કૌભાંડો અને ભ્રષ્ટાચારના કિસ્સા સામે આવતા હોય છે. શું સાબર ડેરી પણ કૌભાંડની હારમાળામાં ગૂંચવાઈ ગઈ છે? તો પછી કેમ પશુપાલકોને યોગ્ય સમયે યોગ્ય ભાવ વધારો જાહેર ન કરાયો? હવે સાબરડેરીએ સાધારણ સભાની એક યોગ્ય સમય નક્કી કર્યો છે, તે દરમિયાન આશા રાખીએ છીએ કે પશુપાલકોને યોગ્ય ભાવ વધારો આપે.